પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નારી શક્તિને ભેટ. મહારાષ્ટ્રના જલગાંવમાં નવી અગિયાર લાખ લખપતિ દીદીને પ્રમાણપત્ર એનાયત. બે હજાર પાંચસો કરોડનું રિવોલ્વિંગ ફંડ અને પાંચ હજાર કરોડના બેંક ધિરાણનું કર્યું વિતરણ. કહ્યું, દેશને ત્રીજી આર્થિક મહાશક્તિ બનાવવામાં મહિલાઓની ભૂમિકા મહત્વપૂર્ણ. મહિલાઓ ઉપર અત્યાચારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગણાવ્યું અક્ષમ્ય પાપ. કહ્યું, ગુનેગાર કોઈ પણ હોય તેને કોઈ પણ સંજોગમાં છોડી શકાય નહીં. તમામ પક્ષોને રાજકારણથી દૂર રહીને મહિલા સુરક્ષા સુનિશ્ચિત કરવા કર્યું આહવાન. રાજસ્થાનના જોધપુરમાં રાજસ્થાન હાઈકોર્ટના હીરક જયંતિ સમાપન સમારોહમાં ઉપસ્થિત રહ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ત્વરિત કાર્યક્રમનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, ત્રણસો સિત્તેર જેટલા ચુકાદાઓથી ન્યાયપાલિકા રજૂ કરતી રહી છે દેશ પ્રથમની ભાવનાનું ઉદાહરણ. ફરી કર્યો સેક્યુલર સિવિલ કોડનો ઉલ્લેખ. પ્રધાનમંત્રી મોદીએ મન કી બાતમાં અંતરિક્ષ ક્ષેત્રમાં થયેલા સુધારાની કરી પ્રશંસા. કહ્યું, રાજકીય પૃષ્ઠભૂમિ ન ધરાવતા યુવાનોના રાજકારણમાં પ્રવેશથી દેશના ભવિષ્યને બદલવામાં મળશે મદદ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાયપુરમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના કાર્યાલયનો કર્યો શુભારંભ. દેશને નશામુક્ત બનાવવાની પ્રતિબદ્ધતાનો કર્યો પુનરોચ્ચાર. છત્તીસગઢમાં સહકારિતાના વિસ્તરણ સંબંધિત સમીક્ષા બેઠકની પણ કરી અધ્યક્ષતા. રાજ્યભરમાં મેઘમહેર. એકસો ત્રાણું તાલુકામાં નોંધાયો હળવાથી ભારે વરસાદ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે સરદાર સરોવર ડેમ તથા ઉકાઈ ડેમની સપાટીમાં વધારો. નદી કિનારા ગામોને કરાયા એલર્ટ. મુખ્યમંત્રીએ સાત જિલ્લાના કલેક્ટરો સાથે વાતચીત કરી મેળવી સ્થિતિની માહિતી. દેશભરમાં જન્માષ્ટમીની ધૂમ. કૃષ્ણ જન્મોત્સવને પગલે દ્વારકામાં અનેરો થનગનાટ. ભારે ઉત્સાહ સાથે ભાવિકોનો પ્રવાહ શરૂ. આજથી મથુરામાં પણ ત્રિદિવસીય શ્રીકૃષ્ણ જન્મોત્સવના મહામહોત્સવનો થશે પ્રારંભ.